નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે કે કોંગ્રેસે ગુજરાતમાં ખાતું ખોલી દીધું છે અને એ પણ banaskantha બેઠક ઉપર કે જ્યાં geniben thakor versus rekhaben chaudharyનો જે જંગ હતો એમાં હવે geniben thakor છે તે વિજેતા બની ચૂક્યા છે અને એ પણ 6 લાખથી વધારે જેમને જીત મળી છે. અને આ સાથે જે આ બહેન વર્સિસ દીકરીનો જે જંગ હતો એમાં હવે બહેને આ વખતે છવાઈ ગયા છે અને એમની સાથે જે દીકરી છે એમને ક્યાંક ને ક્યાંક તેમણે માત આપી છે. એટલે કે ગેનીબેન ઠાકોરનું જે સૂત્ર હતું કે banaskanthaમાં બનાસની બેન એટલે કે ગેનીબેન, અને એ જ સામે ભાજપે જે સૂત્ર આપ્યું હતું કે બનાસની દીકરી એટલે કે rekhaben chaudhary, જે ગલબાભાઈ પટેલ છે, જે બનાસ ડેરીના સ્થાપક છે, તેમની આ પૌત્રી એટલે કે rekhaben chaudhary છે. અને એમની સામે જ્યારે કોંગ્રેસે આ વખતે મહિલાને જ્યારે ઉતારી હતી, 62 વર્ષ પછી આ વખતે એવી લડાઈ જોવા મળી હતી કે મહિલા વર્સિસ મહિલાનો ચહેરો હતો. 1962માં પહેલી વખત જ્યારે banaskanthaમાં લોકસભાની ચૂંટણી થઈ ત્યારે મહિલા સંસદ ચૂંટાઈને ગયા હતા અને હવે 62 વર્ષ પછી હવે ગેનીબેન આ વખતે સંસદમાં જઈને સંસદને ગજાવવાના છે. અને ખાસ તો એ કહી શકાય કે જ્યારે બહેન વર્સિસ દીકરીનો જ્યારે જે જંગ હતો એમની અંદર હવે જે ગેનીબેન છે તે હુંકાર ભરવાના છે. કોંગ્રેસના જે ફાયર બ્રાન્ડ કહી શકાય અને એ પણ જ્યારે કોંગ્રેસના જે ઉમેદવારો હોય, પુરુષ ઉમેદવારોને બધાને માત આપીને આ વખતે એક મહિલા ઉમેદવાર ચૂંટાઈને આવ્યા છે. જે સીઆર પાટીલ દાવો કરી રહ્યા હતા કે 26માંથી 26 ભાજપને મળવાની છે અને સાથે જ 5 લાખની લીડ પણ મળવાની છે, પરંતુ ગેનીબેને ક્યાંક ને ક્યાંક સીઆર પાટીલને માત આપી છે. અને જ્યારે ચૂંટણીની વાત કરતા હોય ને ત્યારે એવું લાગે છે કે ગેનીબેનની આ વખતે લડાઈ સીધી rekhaben chaudhary સાથે નથી, પરંતુ શંકરભાઈ ચૌધરી સાથે હતી. અને ખાસ એ કહી શકાય કે જે ડેરી પોલિટિક્સ પણ સામે આવ્યું હતું અને તેમાં હવે જ્યારે મીઠાઈ ખવડાવવાની વાત છે ત્યારે ગેનીબેનને બધા લોકો મીઠાઈ ખવડાવી રહ્યા છે, કારણ કે એક આ મહિલા જે છે banaskanthaમાંથી બેન ચૂંટાઈને આવ્યા છે, 20,000થી વધારે લીડથી તેઓ જીત્યા છે. રેખાબેનને ક્યાંક ને ક્યાંક પાછળ છોડ્યા છે. અને ખાસ એ કહેવાય કે રેખાબેન ક્યાંક થોડાક કાચા ઉમેદવાર લાગતા હતા, જેમને લઈને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પણ ખુદ પહેલો પ્રવાસ છે તે banaskanthaમાંથી કર્યો હતો રેખાબેનને જીતાડવા માટે. પહેલા એમનો પ્રવાસ નક્કી થઈ ગયો હતો, પરંતુ તેમને લાગ્યું કે banaskantha એક એવી બેઠક છે કે જ્યાં રસાકસીનો જંગ જામવાનો છે અને એમાં પણ જ્યારે આ રસાકસીમાં આવે ગેનીબેન છે તે વિજેતા બની ગયા છે. ત્યારે સીઆર પાટીલ જ્યારે 26માંથી 26નો દાવો કરી રહ્યા હતા ત્યારે એમને એક banaskanthaમાં માત મળી છે અને ગેનીબેન અત્યારે આગળ ચાલી રહ્યા છે, મતલબ કે જીતી ગયા છે. 20,000ના મતથી તેઓએ rekhaben chaudharyને માત આપી છે. અને સૌથી મહત્વના એટલા માટે સમાચાર કે જ્યારે બે વખતથી ભાજપ 26માંથી 26 લાવતું હતું, આ વખતે પણ 26નો જે દાવો કર્યો હતો તેમાં આ વખતે તેમને 25માંથી 26માંથી 25 મળી છે. એક તો સુરતની બિનહરીફ થઈ હતી અને હવે banaskanthaમાં કોંગ્રેસે ખાતું ખોલી દીધું છે, એટલે કે એક દાયકા પછી કોંગ્રેસ પણ હવે મેદાનમાં આવી છે અને ગેનીબેન છે તે સંસદમાં જઈને હુંકાર ભરવાના છે.